નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પાંત્રીસ રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર સાતસો ને દસ રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પચીસથી ચાર હજાર આઠસો ને અઠ્ઠાવીસ રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર બસોથી ચાર હજાર છસો ને એકાણું રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંત્રીસથી ચાર હજાર છસો ને પંચાવન રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો પંચોતેરથી ચાર હજાર સાતસો ને બોતેર રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર સાતસો ને એક રૂપિયો. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને પંચાણું રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર નવસો ને એકતાલીસ રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર છસો ને એંસી રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.